સમાચારોમાં આગળ વધીએ. પાટણથી સમાચાર. મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીના શંકાસ્પદ મોતના મામલો, રેગિંગના આરોપ મામલે મોટો ખુલાસો. મેડિકલ કોલેજની એન્ટી રેગિંગ કમિટીએ પૂછપરછ કરી. ભોગ બનનાર અગિયાર વિદ્યાર્થીઓની પૂછપરછ કરાઈ. કોલેજના વિદ્યાર્થીઓના ગ્રુપની વોટ્સએપ ચેટ પણ સામે આવી. મૃતક સહિત અગિયાર વિદ્યાર્થીઓનું રેગિંગ કરાયાનો આરોપ છે. કોલેજના ડીને હોસ્ટેલના સીસીટીવી પોલીસને સોંપ્યા છે.
ફૂલ ઇન્ટ્રો જેવું ચાલુ કર્યું. ત્યાંથી અમે અઢીથી ત્રણ કલાક એક ધારા અમે ઊભા રહ્યા હતા અને અહીંયા ફૂલ સ્ટ્રિક્ટ હતું કે તમારે બધાને ઊભું રહેવાનું, ડોકી નીચે રાખીને વાત કરવાની એમ, અને શાંતિથી વાત કરવાની, ભાઈ હારે ખોટી માથાકૂટ નહીં કરવાની. એથી અઢીથી ત્રણ કલાક અમને એક ધારા ઊભા રાખ્યા. એમાં વચમાં થોડુંક આમ શું કહેવાય, એટલે બધું ઇન્ટ્રોમાં હાલતું હતું, એટલે બધું બધાને પૂછતા હતા કે હોબી શું, ફરજિયાત તમને હોબીને એવું બધું કહેવાનું, એ માથાકૂટને એવું બધું હાલતું હતું. છેલ્લે અઢીથી ત્રણ કલાક સુધી આવું એક ધારું ચાલતું રહ્યું. અને લાસ્ટમાં જે મારો ભેગો હતો સ્ટુડન્ટ, એ ડાયરેક્ટ અનકોન્શિયસ થઈ ગયો, ઊભો હતો.
જો કોઈ એલિગેશન, જેમાં અગિયાર એક છોકરા જે છે જુનિયર અને સોળ એક છોકરા જેટલા સિનિયર છે, એ દરેકના નિવેદન લઈ અને જો એ વસ્તુ પુરવાર થશે તો we will take very strict action against the culprit.
Dharpur medical college ખાતે એમબીબીએસમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મોત નિપજતા અનેક શંકા કુશંકાઓ થવા પામી છે. ત્યારે અત્યારે વિગતો જે સામે આવી રહી છે, સિનિયર વિદ્યા સ્ટુડન્ટો દ્વારા રેગિંગ કરવાના કારણે મોત નીપજ્યું છે. ત્યારે દ્રશ્ય બતાવીશ કે આ કોમન રૂમ છે, ત્યાં સમગ્ર ઘટના પ્રકાશ બની હતી તેવી માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે કે સિનિયરો દ્વારા એક વોટ્સઅપમાં મેસેજ કરવામાં આવે છે કે તમામ જુનિયરો અલગ અલગ જુનિયરો જે અલગ અલગ બ્લોકમાં રહેતા હોય છે તે તમામ કોમન રૂમ જે પાંત્રીસ નંબરનો છે ત્યાં એકઠા થાય અને આ જગ્યાએ તમામ વિદ્યાર્થીઓને એકઠા કરવામાં આવ્યા હતા અને સિનિયરો દ્વારા તેમને રેગિંગ કરવામાં આવ્યું હતું તેવી હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. એટલે કે જે જુનિયર વિદ્યાર્થીઓ હતા તેમને એક જ જગ્યાએ ત્રણ ત્રણ કલાક સુધી ઊભો રાખવામાં આવે છે અને તેમનું ઇન્ટ્રોડક્શન કરવામાં આવે છે, એટલે કે વિવિધ માહિતીઓ તેમને પૂછવામાં આવે છે અને તેમની હોબી શું છે તેવી માહિતી પૂછવામાં આવે છે. પરંતુ ચોક્કસ કહીએ કે જે રીતે ડીનને પણ એક સવાલ કરવામાં આવ્યો હતો કે શું એક જ જગ્યા પર વિદ્યાર્થીઓને ત્રણ કલાક ઊભો રહેવાથી મોત નીપજી શકે છે, ત્યારે પણ તેમને પણ ચોક્કસ કારણ કોઈ જણાવ્યું ન હતું. પરંતુ ચોક્કસ કહીએ કે જે રીતે સમગ્ર ઘટના ક્યાંક રેગિંગના કારણે થઈ છે, પરંતુ શું એક જગ્યાએ જ વિદ્યાર્થી ઊભો રહેવાથી મોત ના નીપજી શકે? કારણ કે ત્રણ કલાક એક સામાન્ય પણ કહેવાય, કારણ કે ત્રણ કલાક ઊભો રહેવાથી મોત ન શકે. એટલે ચોક્કસ કહીએ કે શું સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા જુનિયર વિદ્યાર્થી સાથે કોઈ અઘટિત ઘટના કરવામાં આવી હતી નહીં તેવા પણ એક સવાલો ઊભા થઈ રહ્યા છે. પરંતુ ચોક્કસ કહીએ કે જે રીતે સીસીટીવી પોલીસને સોંપવામાં આવ્યા છે, બીજી બાજુ એન્ટી રેગિંગની જે ટીમ છે તે તમામ તપાસ હાથ ધરી છે, એટલે સમગ્ર હકીકત ક્યાંક તપાસ પૂર્ણ થશે ત્યારબાદ જ સામે આવશે. Ashraf Khan, news eighteen, Patan.